સવિતાબેનને રિક્ષામાંથી નીચે ઉતારી શકાય તેવી હાલત ન હોવાથી ગ્રામ પંચાયતમાં આધાર ઓપરેટર તરીકે ફરજ બજાવતા વીસીઈ અરવિંદ માળીએ ગ્રામ પંચાયતની ઓફિસની બહાર કમ્પ્યુટર અને ફિંગરપ્રિન્ટ ડિવાઇસ લાવી અપંગ અરદાને રિક્ષામાં જ આધાર કાર્ડ અપડેટ કરી આપ્યું હતું ત્યારે વાત કરીએ તો વાસના ગુડિયા ગ્રામ પંચાયતના વીસી પણ એક અપંગ અરજદારની વહારે અરવિંદભાઈ માડીની માનવતા જોવા મળી હતી ડીસા તાલુકા પંચાયત કચેરી તરફથી પણ વીસી અરવિંદભાઈ માળીને સન્માનિત કરવામાં આવ્યા તથા તેમની આવી કામગીરી બદલ અધિકારીઓ દ્વારા પણ આભાર વ્યક્ત કરવામાં આવે છે આવી રીતે દર્દીની વહારે આવતા દર્દી દ્વારા પણ અરવિંદભાઈ માળીને આશીર્વાદ આપવામાં આવે છે માનવતાની દ્રષ્ટિએ સાચો ધર્મ માનનાર તેમજ હંમેશા દિવ્યાંગોની પડકે ઉભા રહેનાર અરવિંદભાઈ માળીને ગ્રામ લોકો સાથે અમે પણ સબંધ ભારત ન્યૂઝ તરફથી પણ આભાર વ્યક્ત કરીએ છીએ આજરોજ અન્ય ગ્રામેથી એક અરજદારને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરવાનો હોવાથી તેમણે ગ્રામ પંચાયતનો સંપર્ક કર્યો જેમાં અરજદાર ગંભીર બીમારીમાં પીડાતા હતા અને તેઓ નીચે ઉતરી ચાલી શકે તેવી હાલત ન હતી તેમણે ગ્રામ પંચાયત ગોળિયાનો સંપર્ક કર્યો અને આજે એમનું આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક કરવા માટે આધાર કાર્ડની કીટ પંચાયતના બહારના ભાગે લઈ ગઈ અને એમને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરી આપ્યો હું વાસના ગોળિયા ગ્રામ પંચાયત ડીસી અરવિંદ માળી સબંધ ભારત ન્યૂઝ ડીસા